જ્યાં મહુવા અને તળાજા પંથકની અંદર સર્ચ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યા હતા, જ્યાંથી આ 3 આરોપીઓની અટકાયત પણ કરવામાં આવી. 15 પુરાવાની અંદર વિડીયો રેકોર્ડિંગ છે, વાયરલ થયેલી ઓડિયો ક્લિપો છે, આ સહિત અન્ય કેટલાક એવા પુરાવા છે કે જે હજુ સુધી મીડિયાની સમક્ષ નથી આવ્યા. કેટલાક એવા કોલ રેકોર્ડિંગ પણ છે કે જે અત્યાર સુધી સામે નથી આવ્યા. હવે જોવાનું રહેશે કે આ વિડીયો અને ઓડિયો પુરાવા જે નવનીત બાલધિયાએ SITની ટીમને આપ્યા છે, એ પુરાવા આપ્યા બાદ આવનારા સમયની અંદર SITની ટીમ કયા પ્રકારની કાર્યવાહી કરે છે.
Bagdana ની બબાલમાં હવે ફરીથી એક મોટા વળાંક આવે તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. Bagdana ની બબાલ મામલે સૌથી મોટા સમાચાર, કોળી યુવાન navnit baladhiya પર હુમલાને લઈ મોટા સમાચાર. SITની ટીમે પ્રથમ વખત ભોગ બનનાર નવનીત બાલધિયાને નિવેદન માટે બોલાવ્યા હતા. navnit baladhiya એ SIT સમક્ષ તેઓની 2 કલાક છે તે પૂછપરછ ચાલી હતી. 2 કલાકની પૂછપરછમાં નવનીત બાલધિયાનો મોટો દાવો છે. બપોરના અંદાજે 4:30 વાગ્યાથી લઈ અને મોડી સાંજે એ 6:45 સુધી આ પ્રક્રિયા છે તે ચાલી હતી. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ ને આ નવનીત બાલધિયાએ આરોપી વિરુદ્ધના 15 પુરાવા આપ્યા હોવાની વાત પણ સામે આવી હતી. નવનીત બાલધિયાના દાવા મુજબ મુખ્ય સૂત્રધાર અંગે પુરાવાઓ છે તેઓએ આપ્યા છે. સાથે જ navnit baladhiya હુમલા કેસમાં વધુ એક વ્યક્તિની છે તે ધરપકડ કરવામાં આવી છે. એટલે કે 8 વ્યક્તિની સૌથી પહેલા આ ઘટનામાં ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ SITએ અન્ય 2 લોકોની પણ ધરપકડ કરી અને ત્યારબાદ એ ગઈકાલે જ્યારે સાંજે નવનીત બાલધિયાનું એ વિશેષ નિવેદન રેન્જ આઈજી ઓફિસ ખાતે લેવામાં આવ્યું હતું, ત્યારબાદ વધુ એક આરોપીની ધરપકડ છે આ ઘટનામાં કરી છે. તેને લઈ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે વધુ એક આરોપીને અત્યારે ઝડપી પાડવામાં આવ્યો છે. હજુ કેટલા આરોપીઓ સુધી SITની ટીમ પહોંચે છે તે પણ એક જોવાનો વિષય છે. અને સાથે સાથે આ જે ઘટના છે આ ઘટનાની અંદર હજી કેટલા એવા મોટા ટ્વિસ્ટ આવી શકે તેવી શક્યતાઓ છે. ન્યૂઝ રૂમથી પ્રદીપ જોડાયેલા છે. જે રીતના એ આંકડો હવે 11 પહોંચી ચૂક્યો છે, SITએ 3 અને બગદાણા પોલીસે 8. હજુ પણ આની અંદર જે 15 જેટલા પુરાવાઓ આપ્યા છે આરોપી વિરુદ્ધના અને જે માંગ છે એ પ્રમાણે હજુ પણ કેટલા વ્યક્તિઓની આમાં સંડોવણી હોઈ શકે છે અને મુખ્ય સૂત્રધાર તરીકેની જે નામ ચર્ચાઓમાં છે તેને લઈ શું અત્યારે સમાચાર?
કૃણાલ, SITની ટીમ બગદાણાના બબાલની અંદર જે રાજ્ય સરકારે નિમણૂક કરી કે જ્યાં એક આઈપીએસ કક્ષાના અધિકારી, પીઆઈ, પીએસઆઈ, બે કોન્સ્ટેબલ સહિત 5 લોકોની ટીમ બનાવીને આ ટીમે બગદાણાની બબાલની અંદર નિમણૂક થતાની સાથે જ પહેલા જ દિવસથી તપાસનો ધમધમાટ તેજ કર્યો હતો. 8 આરોપીઓ જે બગદાણા પોલીસે અટકાયત કરી હતી, જેમની ધરપકડ કરી હતી, તેમના ફર્ધર રિમાન્ડ માંગીને પૂછપરછ કરી. SITની ટીમ અત્યાર સુધી 3 આરોપીઓની અટકાયત કરી છે વધુ, જ્યાં મહુવા અને તળાજા પંથકની અંદર સર્ચ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યા હતા, જ્યાંથી આ 3 આરોપીઓની અટકાયત પણ કરવામાં આવી. હવે આ કેસની અંદર જે ગત મોડી સાંજે પીડિત નવનીત બાલધિયાની પૂછપરછ માટે SITની ટીમે જ્યારે બોલાવ્યા હતા, બગદાણા પોલીસે તેમને લઈને ત્યાં પહોંચી હતી અને એ 2 કલાકની પૂછપરછની અંદર નવનીત બાલધિયાના દાવા પ્રમાણે તેને જે 15 પુરાવા આપ્યા છે, 15 પુરાવાની અંદર વિડીયો રેકોર્ડિંગ છે, વાયરલ થયેલી ઓડિયો ક્લિપો છે, આ સહિત અન્ય કેટલાક એવા પુરાવા છે કે જે હજુ સુધી મીડિયાની સમક્ષ નથી આવ્યા અને એ પુરાવા પીડિત નવનીત બાલધિયાએ SITને આપ્યા છે. કેટલાક એવા કોલ રેકોર્ડિંગ પણ છે કે જે અત્યાર સુધી સામે નથી આવ્યા, પણ આ ઘટનાને હકીકત અને વાસ્તવિકતા દર્શાવતી એ વાત છે કે જે SITને સમક્ષ આપ્યા છે. હવે જોવાનું રહેશે કે આ વિડીયો અને ઓડિયો પુરાવા જે નવનીત બાલધિયાએ SITની ટીમને આપ્યા છે, એ પુરાવા આપ્યા બાદ આવનારા સમયની અંદર SITની ટીમ કયા પ્રકારની કાર્યવાહી કરે છે. કેમ કે પીડિતનું નિવેદન જ્યારે નોંધાઈ રહ્યું હતું એ દરમિયાન SITની ટીમ એ તળાજા પંથકની અંદર સર્ચ કરી રહી હતી, કેમ કે એક આરોપીની બાતમી એ તળાજા પંથકની અંદર હોવાની વાત SITની ટીમને મળી હતી. આ કેસની અંદર જ્યારે ફરિયાદ નોંધાઈ ત્યારે પીડિત નવનીત બાલધિયાએ 8 શખ્સોના નામ નોંધાવ્યા હતા, પરંતુ તપાસની અંદર એક બાદ એક આરોપીઓના નામ ખુલતા હવે આંકડો 11 પહોંચ્યો છે અને હજુ પણ આ આંકડો વધે તેવી શક્યતાઓ એ વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમ કે SITની ટીમ એ હજુ પણ જે નવા પકડાયેલા 3 આરોપીઓ છે તેમની પૂછપરછ કરી રહી છે, તેમની તપાસ કરી રહી છે. જો કે આ પૂછપરછ અને તપાસની વચ્ચે કૃણાલ એક ઓડિયો ક્લિપ વચ્ચે સામે આવી હતી. લગભગ આ ઘટના બની અને 8-10 દિવસ બાદ કે પીડિતના પરિવારના સભ્ય સાથે, નવનીત બાલધિયાના પરિવારના સભ્ય સાથે એક આરોપીના માતાએ વાતચીત કરે છે ટેલિફોનિક અને એમાં કહે છે કે એનો કોઈ વાંક નહોતો, તેમ છતાંય તેને લઈ ગયા હતા. હવે આ કેસની અંદર શું નવા વળાંકો આવે છે? શું પહેલા પકડાયેલા 8 આરોપીઓમાંથી 3 થી 4 આરોપીઓ જે છે તે કારણ વગરના ઝડપાયા છે કે પછી આ કેસની અંદર જે બંને પીઆઈ પર આરોપ લાગી રહ્યા છે તેમાં ખાસ પીઆઈ ડીવી ડાંગર ઉપર ગંભીર આરોપ લાગ્યા હતા કે જેમણે આરોપીઓ બદલ્યા છે, શું હકીકત એ છે?
શું નવનીત બાલધિયાએ જે 15 પુરાવા આપ્યા તેમાં કેટલાક નવા આરોપીઓના નામ પણ છે ખરા? આ તમામને લઈને અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ નવનીત બાલધિયાએ કહ્યું કે હું SITને જે નિવેદન, જે પુરાવા આપ્યા એ અત્યારે મીડિયા સમક્ષ નહીં આપું, કાર્યવાહી નહીં થાય તો હું આ નિવેદન આપીશ. હવે જોવાનું રહેશે કે નિવેદન ક્યારે સામે આવે છે અને શું પુરાવા SIT સમક્ષ પીડિતે આપ્યા છે. કૃણાલ.
જી બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો જે રીતના એ અન્ય એક વધુ આરોપીની ધરપકડ એ પૂછપરછ બાદ એ કરવામાં આવી છે, એ આરોપીનો આની અંદર શું રોલ હતો, એ આ ઘટનાના હુમલાની અંદર હતો કે કેમ, તેને લઈ પણ અત્યારે પૂછપરછ છે તે ચાલી રહી છે. તેમના રિમાન્ડ એ માગવામાં આવે છે કે પછી તેને સીધો જ કસ્ટડિયલમાં એટલે કે જેલ હવાલે કરવામાં આવે છે એ જોવાનું રહેશે. અને બીજા અન્ય કયા મોટા ખુલાસાઓ થાય છે આગામી દિવસોમાં SITની ટીમ કોઈ બીજા વ્યક્તિઓની ધરપકડ કરે છે કે કેમ તેના ઉપર સૌ કોઈની નજર છે.